તમારું નામ, કયું ગામ અને કેવી રીતે ઘટના બની, તમારા નામથી વાત કરજો.
મારું નામ અંકિત, રહું છું વિસાવદર. આ મારા કાકાની છોકરી છે. વાડીએ રહેતા 5 વર્ષ હતા. તો સિંહ 5, 5:30 બનાવ બન્યો. 5, 5:30 ઉપર ઉતા હતા અગાસી ઉપર, તો ત્યાં સિંહ અગાસી ઉપર આવ્યો, પકડી લીધી. પકડીને પછી લઈને જતો હતો ને તો એને અંદર જાગી ગયા. જાગી પછી એને મેકાવી મેકાવીને સિંહ વંડી ઠેકીને વયો ગયો. જે અગાસી હતી ને અગાસી ઠેકીને વયો ગયો અને આને મેકી દીધી. મેકીને પછી આને નીચે લઈને ઉતરતા હતા ને તો એ ઉતરવા નથી દેતા, તો સામે બેઠી હતી. પછી સિંહણને તગડીને પછી નીચે ઉતર, પછી 5 મિનિટ 5 મિનિટ થયું ને તો પછી અંધા એવા આવીને પછી વિસાવદર દવાખાને લઈ આવ્યા સરકારી. પછી ત્યાંથી જુનાગઢ લઈ આવ્યા.
પેલી વર્ષ બની આ બેનનું નામ શું છે?
બેનનું નામ પાયલ છે.
આખું.
આ પાયલ સુરેશભાઈ, પાયલબેન વારૈયા. આ પેલી ફેર જ ઘટના બની, ડેલી સર્વિસ આવે છે.
કયા વિસ્તારમાં બની છે? વિસાવદરના?
વિસાવદર ખોડિયારપરા પાસે વાડી વિસ્તારમાં.
વાડી.